જગ્યાની માલપા વહાડવાનો વહાડવા મારી દેવી નાથમાં મારી નાચરી દેવી, મારી દેવી કે ઈ થાય મારી નાથ. મિત્રો, કવિએ કીધું છે કે બાબલા, મારા યહુર્યા મહેમાન, મારા યહુર્યા મહેમાન, આય મારું વિદેશી પંખીડું, દેવી દેવી, મારું વિદેશી પંખીડું. મારો પલઘડીનો મહેમાન, મારો પલઘડીનો મહેમાન રે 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 રે. મારો પલઘડીનો મહેમાન એ મારી દેવી દેવી દેવી. મિત્રો, મારી નવઘણના ભાલાની દેવી મારી માં ખોડિયાર, લોબડીઓના હણગારની દેવી મારી મામડિયા ચારણની દેવી માં ખોડિયાર. મિત્રો, એક ખોડિયાર માની વાતનો પ્રસંગ છે વાલા. આયા પારગઢનો હોઢો પરમાર, એની દીકરી હુમલદે. અને હુમલદે પરમારનું ગામડે ગામડે શરીફળ અને ટકો લઈ ઈ ભૂદેવ રજવાડાની માલપા જાય છે. રજવાડું હારું હોય તો મૂર્તિઓ હારો ન હોય, અને મૂર્તિઓ હારો હોય તો રજવાડું ન હારું હોય. આમ ફરતા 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 પણ ઈ હોઢા પરમારે ભૂદેવને બ્રાહ્મણને એવું કીધું કે દેશ વિદેશની માલિકા જાઓ, પણ એક જુનાના રાજની માલિકાનો જુનાના માનો. હાલતા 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 મહાદેવ નું નામ લઈ અને એ બ્રાહ્મણ જૂનાના રાજની માલપા કરે છે અને નાતો રા નવઘણ ચંદ્રમાનું તેજ રાખવું પડે, રજવાડું એવું, મૃત્યુ એવું, અને રાજની માલપા જાય છે. રાજની માલિપા જઈ અને સિપાહીને હમાસર આપે છે. સિપાહીને કહે છે, હે ભાઈ, રાજાને હમાસર આપો, એક બ્રાહ્મણ આવ્યો છે શ્રીફળ અને ટકો લઈ અને પારગઢનો છે. પારગઢનું નામ પડ્યું એટલે ગાદી માથેથી નવઘણ ઉભો થઈ ગયો. કોઈ વેરીના ગામની માલપાથી શ્રીફળ આવ્યું. આ શ્રીફળ સ્વીકારવું કેવી રીતે? નવગણને હકીકતની વાત કે છે, એ રા નવઘણ, આ પારગઢના રાજા હોઢા પરમારની દીકરી હુમલદીનું શ્રીફળ અને ટકો છે. હા પાડતા હોય તો, તમારી મંજૂરી હોય તો સ્વીકારી. નવઘણે વિચાર કર્યો, ના પાડીશ તો ભૂદેવ છે રાજની માલિકા એવું કે નવઘણે શ્રીફળની ના પાડી. નવઘણને બીક લાગે છે.
મારા હોઢા પરમાર હામો કેવી રીતે નવઘણ આવી શકે? મિત્રો, નવઘણ કે છે, હે ભૂદેવ, લાવો શ્રીફળ અને લગન હવે લખતા જાઓ ભાઈ. હોઢા પરમારને કહેજો, જુનાળાની જાન આવે છે, ઉતારાની વ્યવસ્થા રાખે. અને વાલા, શ્રીફળને ટકો નવઘણ શિકાર કરે. સોનાની થાળી રૂપાની કંકાવટી લઈ રા નવઘણને હાથમાં શ્રીફળ દઈ મરીના. હાલ લગન ને હાલ તોરણ, ટૂંકી વર્ધુના લગન લખે મરીના. મિત્રો, નવઘણે શ્રીફળ સ્વીકાર્યું અને ભૂદેવને હવે કેમ રાજની માલપા જાવું? ભૂદેવને દક્ષિણા આપે છે નવઘણ અને નાતી બ્રાહ્મણ હાલી નીકળ્યો ધીમે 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 પારગઢની માલપા જાય છે. અને તારે મિત્રો, પારગઢની માલપા ભૂદેવ આયા પોતાને ઘરે. અંધારું થઈ ગયું હતું. એ ગોરાણીને કે ગોરદેવ, ભૂદેવ સાંભળે, નો કરવાનું કરીને આવ્યો છે. હે કે નો કરવાનું કરીને આવ્યો છે. કેમ? શું થયું? કે બહુ રખડ્યો, બહુ રખડ્યો, બહુ રખડ્યો. રાજ હારું જોવું તો મૂર્તિઓનો હારો હોય અને મૂર્તિઓ હારો હોય તો રાજનો હારો હોય. આપણી એકની એક બેન દીકરી છે હુમલદી નાર, એને થોડી કોઈ ભિખારીને દઈ દેવી. એટલે મને એમ કે પાંચ ગામડા રખડું, હુમલદીને ક્યાંય હારું હારું કોઈ રજવાડું મળે તો એને સુખ શાંતિ મળે. એ હાટું જૂનાના રાજની માલપા શ્રીફળ આપી આવ્યો છું કે તો હવે નવઘણ પહેલા તો તમને મારી નાખે. તો કે એમ કરી, કોઠીની માલપા જૂનો ગોળ છે? કે હા. તો એને પલાળી નાખ. કેમ? એને પલાળી રબડું કરી અને મારા આખા શરીરે લગાડી દે અને હમણે રાજની માલપાથી કોઈ સિપાહીને હમાસાર મોકલશે. ટૂટમૂટ ખાટલીની માલપા આખા શરીરે ભૂદેવ ગોળ લગાડીને હુઈ ગયા. માખીયું બમણવા માંડી, માખીયું બમણવા માંડી. સિપાહી રાજાને હમાસાર આપે છે, હે હોઢા પરમાર, ભૂદેવ તો કાલ હાજે રાજની માલપા વ્યા છે. આય ભૂદેવ તો કાલે હાજે આવ્યા. જી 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 જી. ઓઢો પરમાર સિપાહીને મોકલે, જાઓ જાઓ સિપાહી, રાજમાં ભૂદેવને બોલાવતા આવો, એનું સ્વાગત કરો. દીકરીનું શ્રીફળ કોઈ રાજાના કુંવરને ઝીલાવી આવ્યા છે. મિત્રો, બે સિપાહી ગયા, ચાર ગયા. ભૂદેવ તો કે ઈ ગોરાણીને કે છે કે ભૂદેવ ક્યાં ગયા? કે આ રહ્યા બાપા. હવે મારો ભૂદેવ નહીં રે, હવે મારો ભૂદેવ વિયો જાય છે. તો કોઈ રાજની માલિપા હમાસાર દ્યો રાજાને. મારો ભૂદેવે હાલવાની તૈયારી કરી, મારો ભૂદેવ હવે નહીં. મિત્રો, રાજા કહેશે કાંઈક નવીન હોવું જોઈએ. પોતે પારગઢનો ધણી રાજા હોઢો પરમાર હાથમાં નેતરનો હોટો લઈ સડપ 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 આખા શરીરે ગોળ લગાડ્યો છે, માખી બમણે છે, બાબરી ઉડાડે છે. બધે ટગર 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 જોવે છે. ખોટા પરમાર આવીને કહે છે, ભૂદેવ ઉભા થાવ ને ભાઈ. વાલા, ભૂદેવને એક દાણ જગાડે છે, બે દાણ જગાડે છે. ભૂદેવ ઉભા થઈ જાઓ અને જે હોય હકીકત વાત કરો, નહીં તો હમણાં નેતરના હોટા ફાટી જાય. ગોરાણી રાજાના પગ ચાલે છે. એ રાજા, મારા ભૂદેવ ક્યાં હાલીએ કે એમ છે, ક્યાં બોલીએ કે એમ છે? ગોરાણી તમે શાંતિ રાખો. ખબર પડી ગઈ, આમ લુગડું ઉગાડીને જોયું તો આને તો ગોળ લગાડ્યો છે. તારે મિત્રો રાજાએ એ ભૂદેવને કીધું, ભૂદેવ હાસુ કહી દો, શું જે હકીકત હોય તો. અને તમે કેમ માંદા પડે? બાપુ 100 મહિનેથી હું રખડતો. રાજ હારું હોય તો કુંવરનો હારા હોય, કુંવર હારા હોય તો રજવાડું નો હારું. ક્યાં હુમલ તેને આપણે દેવી? એટલે ધીમે ધીમે માને છે અને ભૂદેવને કહે છે બોલી જાઓ. બાબુ મને ક્યાં બોલવાની હોશ? ગામની પાદરની પાણીયારીઓને કહે છે કે જેટલું પાણી હોય એટલું લાવો, આ ભૂદેવની માથે રેડવામાં એકદમ સાફ કરો, ફર્સ્ટ ક્લાસ, નેતરના ખોટા ફાટે જાય છે.
બે પાંચ હેલું નાખી એટલે માથે ગોળનું રબડું હતું, એ બધું વ્યુ. દેવ બોલી, દીકરીનું શ્રીફળ ટકો ક્યાં જલાવે? હે બાબુ, જુનાળા હાય જુનાળા બહુ ભૂલ કરી. ઉદય બહુ તો કે કોઈ વાંધો નહીં, ભલે જાન આવતી. મોટા પરમારે અજમેરથી વાંઝાને બોલાવ્યા, કંકુતરી આપી અને વાંઝાએ તૈયારી કરી. એટલે વાંઝીયું જે હતી ને પોતે વાંઝાને ઘરેથી બૈરા, એને એમ કીધું ક્યાં જાવ? પારગઢ બહુ માયા આપશે, બહુ શું કામ કે રવગણની જાન આવે છે, નવઘણ શૌર્ય સડે એટલે એને મારી નાખે. પણ કે તમે એને નહીં મારી શકો. કેમ કે એની હારે તો હાથે બેનું છે, એની હારે તો ખોડિયાર આવે છે, ના નો જવાય. છતાં એ વાંઝો માન્યો નહીં.